તો જય શ્રી રામ, જય હનુમાન દાદા બધાને. તો આજે હું તમને જણાવીશ કે આપણો જે પંખો હોય છે એને હાથ લગાડ્યા વિના અને સીડી કે સ્ટોલ વિના આપણે કઈ રીતે સાફ કરવો. તો આજે હું એક તમને એવી સરળ રીત બતાવીશ કે જેની મદદથી તમે એકલા જ જે પંખો હોય છે એને સાફ કરી શકો છો. તો આજે વિડીયો છે એના એન્ડ સુધી બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો એક લાઇક જરૂરથી કરતા જજો અને મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરતા જજો. તો ચાલો આજના વિડીયો આપણે સ્ટાર્ટ કરીએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ જે પંખો છે એ ખૂબ જ ગંદો છે. અહીંયા અત્યારે વરસાદનો સમય છે એટલે અંધારાના કારણે જે પંખો છે એની અંદર જે પણ કાંઈ ધૂળ જામી ગઈ છે, દેખાતી નથી અને પંખાનો કલર પણ બ્લેક જેવો છે એટલે તમને નહીં બતાય. પણ આ જે પંખો છે એની અંદર ઘણા બધા એ ઝાડા કહે છે, ઝાડા થઈ ગયા છે અને ધૂળ પણ થઈ ગઈ. તો સૌથી પહેલાં આપણે સાવણીથી જે આ પંખો છે એની અંદરના જે પણ કાંઈ ઝાડા છે એ બધા ઝાડા કાઢી લેશું અને જે ધૂળ છે એ બધી જ ધૂળ આપણે કાઢી લઈશું આવી રીતે, જેથી કરીને આપણે જ્યારે પંખો સાફ કરવો હોય ત્યારે આપણને બહુ વધારે તકલીફ ના પડે. તો આવી રીતે આપણે જેટલા પણ કાંઈ ઝાડા અને ધૂળ હોય છે એ બધું જ કાઢી લેવાનું છે. તો આવી રીતે મેં જે બધા ઝાડા અને ધૂળ છે પંખામાંથી કાઢી લીધી છે. તો હવે આપણે શું કરવાનું છે હું તમને આગળ જણાવું. તો સૌથી પહેલાં આપણે જે પાણી લેવાનું છે પંખાને સાફ કરવા માટે એ આપણે કયું લેવાનું છે કે સૌથી પહેલાં આપણે જે આ પાણી હોય છે એને થોડુંક ગરમ કરી લેવાનું છે. પછી આપણે એની અંદર કોઈ પણ જે ડિટર્જન્ટ પાવડર હોય છે, એટલે કપડાં ધોવાનો જે પાવડર હોય છે આપણે થોડોક નાખી દેવાનો છે અને આ બંનેને સારી રીતે મિક્સ થવા દેવાના છે. તો આપણે શું કરવાનું છે કે આપણે જે આપણા ઘરમાં જે આવું ઊભું પોતું હોય છે તેનાથી આપણે પોતું કરતા હોઈએ છીએ, આપણે પોતું લેવાનું છે. પછી આ જે પોતું છે એના આપણે બે ભાગ કરી લેવાના છે. આ પોતાના જે રૂછડા હોય છે એના આપણે આવી રીતે બે ભાગ કરી લેવાના છે. પછી આપણે આ જે બે ભાગ છે એને અલગ કરી લેવાના. પછી આપણે જે આ ભાગ છે એને આપણે આવી રીતે ઉપર લઈ જવાનો છે અને બીજો ભાગ છે એને પણ આપણે આવી રીતે ઉપર લઈ જવાનો છે. પછી પાછું આપણે નીચેનો ભાગ છે એને આવી રીતે આમ વીંટળી લેવાનો છે પોતાની સાથે અને આ ભાગ જે છે ઉપરનો એને પણ આપણે આવી રીતે આમ વીંટળી લેવાનો છે. હવે આપણે શું કરવાનું છે કે આપણે જે આ પોતું છે એને એક દોરીથી બાંધી દેવાનું છે. તો આપણે સૌથી પહેલાં આને બાંધી દઈએ આવી દોરી, અને આ જે દોરી આપણે પોતાની ઉપર બાંધીએ એ આપણે એકદમ ટાઈટ બાંધવાની છે, જેથી કરીને આપણે જે પોતું સેટ કર્યું છે એ પોતું નીકળી ના જાય અને એકદમ ટાઈટ બાંધવાની છે, કારણ કે ઘણી વખત જે પોતું છે નીકળી જાય, હલી જાય થોડું પણ તો સાવ એ વેરવિખેર થઈ જાય અને આપણી બધી જ મહેનત જે છે પાણીમાં જતી રહે. તો આપણે આવી રીતે એને બાંધી લેવાનું છે.
તો મારો બીજો આઈડિયા જે વાઇપર હોય છે એના માટેનો છે. તો ઘણી વખત આપણી પાસે જે આવું વાઇપર હોય છે એની જે લાકડી હોય છે એ તૂટી જાય છે. તો આપણે સૌથી પહેલાં શું કરવાનું કે આવું જે વાઇપર આપણી પાસે હોય એ આપણે ફેંકી નથી દેવાનું, એ આપણે સાચવીને રાખવાનું છે. પછી આપણે આની અંદર કોઈ પણ જે નકામી લાકડી આપણા ઘરે પડી હોય એ લાકડી આપણે લઈ લેવાની છે અને આની અંદર આપણે ફિટ કરી દેવાની છે. આવી રીતે આપણે જે લાકડી હોય છે એને સૌથી પહેલાં ફિટ કરી દેવાની છે. પછી આપણે આની ઉપર દોરી બાંધી લેવાની છે. તો જેવી રીતે હું દોરી બાંધી રહી છું એવી રીતે આપણે આની ઉપર જે દોરી હોય છે એને બાંધી લેવાની છે, જેથી કરીને આપણે જે વાઇપરની અંદર કોઈ પણ જે લાકડી ફિટ કરી હોય એ લાકડી જે છે એ નીકળે નહીં. તો આવી રીતે આપણે દોરી એને બાંધી લેવાની છે સૌથી પહેલાં. પછી આપણે જે આ વાઇપર છે એને થોડુંક પાણીવાળું કરી લેવાનું છે. આવી રીતે આપણે થોડું થોડું પાણીવાળું એને કરી લેવાનું. પછી આપણે જે આ વાઇપર છે તૂટેલું એની મદદથી પણ જે આ પંખો છે એને આપણે સાફ કરી શકીએ છીએ. તો આવી રીતે આપણે વાઇપરની મદદથી જે પંખો છે એને સાફ કરી લેવાનો છે. તો આવી રીતે આપણે પંખાને કોઈ પણ સ્ટૂલ વિના અથવા તો કોઈ પણ સીડી વિના આપણે જે એકલા જ સાફ કરી શકીએ છીએ. તો આજનો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો એક લાઈક જરૂરથી કરતા જજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરતા જજો અને જોતા રહેજો Vlogar Divyaને. તો કાલે પણ હું તમને મળીશ આવી જ અવનવી ટિપ્સ સાથે. તો જય શ્રી રામ, જય હનુમાન દાદા બધાને.